The Salvation Army Kheda Nadiad પ્રાંત દ્વારા ફીણાવ સાલ્વેશન આર્મી ચર્ચ ખાતે યુથ કાઉન્સિલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ યુથ કાઉન્સિલમાં નડિયાદ ડિવિઝનના ડિવિઝનલ કમાન્ડર અનિલ તેમજ ડીડીડબ્લ્યુ એમ જેનિશા તથા ચીફ ગેસ્ટ તરીકે ફ્રેન્કલિન ક્રિસ્ટિયન તેમજ નડિયાદ પ્રાંતના દરેક મુક્તિ ફૌજના અમલદારો હાજર રહ્યા હતા. તેમજ નડિયાદ ડિવિઝનના સોથી વધુ યુવક યુવતીઓ હાજર રહ્યા હતા. જેમાં સ્પીકર ફ્રેન્કલિન દ્વારા યુવાનોને ધાર્મિક શિક્ષણ સાથે સાથે યુવાન યુવક યુવતીઓને આજના સમયમાં જીવનમાં કેવી રીતે આગળ વધવું તે બાબતે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
મારું નામ મેજર અનિલ કુમાર એમ મેકવાન છે. હું ડિવિઝનલ કમાન્ડર તરીકે નડિયાદ ડિવિઝનની અંદર મારી સેવાઓ આપું છું અને આજરોજ નડિયાદ ડિવિઝનની ફીણાવ પલટણની અંદર યુથ કાઉન્સિલનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ યુથ કાઉન્સિલની અંદર નડિયાદ ડિવિઝનની દરેક પલટણોમાંથી લગભગ સો ઉપરાંત બાળકો અને યુવાનો તેમાં ભાગ લીધો હતો અને આ યુવા પરિષદ દ્વારા યુવાનો પ્રભુની પ્રભુમાં વધુ વધારે રીતે આત્મિક બને તેનો એક મુખ્ય ઉદ્દેશ રહેલો છે.
આજના યુવા પેઢીને શું સંદેશ આપવા માંગો છો?
આજની યુવા પેઢીને જે ખાસ કરીને અત્યારે જે સોશિયલ મીડિયાનો જે દુરુપયોગ થઈ રહ્યો છે અને જે વ્યસનોની અંદર યુવા વર્ગ સપડાયેલો છે, તેઓને તેમાંથી પાછા ફરે અને તેઓ ધાર્મિક રીતે પ્રભુમાં વધારે મજબૂત બને એ ખાસ અમારો આજનો હેતુ રહેલો છે.
જી, આજે યુવાનોની સંગત મળી હતી, શું કહેવું છે આ બાબતે?
હું ફીણાવ પલટણમાંથી છું અને અહીંયા ફીણાવ પલટણમાં આજે યુથ કાઉન્સિલિંગની મિટિંગ રાખવામાં આવી હતી અને તેમાં સોથી વધુ યુવાનોએ એ ભાગ લીધો હતો. તેમાં વક્તા આવ્યા હતા અને તેમના દ્વારા અમને જણાવવામાં આવ્યું કે આજની પેઢીએ એ કયા માર્ગમાં ચાલવું જોઈએ. તો આજની પેઢીએ ઈશ્વરના માર્ગમાં ચાલવું જોઈએ અને સોશિયલ મીડિયાનો બની શકે એટલો ઓછો ઉપયોગ કરવો જોઈએ અને ઈશ્વરનામાં ચાલવું જોઈએ અને બીજાને ઉપયોગી થાય એવું જીવન જીવવું જોઈએ.
આજે ફેડાઉન પલટણમાં યુથ કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે અને તેના દ્વારા ઘણા બધાના ઘણા બધા યુવાનના જીવનમાં એ પરિવર્તન આવશે એવી મારી ઈચ્છા છે. અને અત્યારે જે ઇન્ટરનેટનો જે યુઝલેસ જે યુઝ થઈ રહ્યો છે, જેમ કે સોશિયલ મીડિયામાં ફેસબુક છે, ઇન્સ્ટા છે, ગૂગલ છે, એ બધું એક સારી વસ્તુ છે, બટ આજના યુવાનો એનો દુરુપયોગ કરી રહ્યા છે. એનો એનો ઉપયોગ તમે બહુ સારી રીતે તમારા સ્ટડીમાં, તમારા જીવનમાં ઘણી બધી રીતે તમે કરી શકો છો. અને બીજી વસ્તુ કે જેવી રીતે ક્રિશ્ચિયન સમાજમાં જે રીતે બધા કેમ્પ થઈ રહ્યા છે, જેમ કે યુથ કેમ્પ છે, અલગ અલગ રીતે બધા કેમ્પ થઈ રહ્યા છે, તો એમાં તમે જાઓ અને જુઓ કે તેમાં તમને ઘણું બધું શીખવા મળે છે કે તમે તમારા જીવનનું પરિવર્તન કઈ રીતે કરી શકો છો, તમે તમારા જીવનને આગળ કઈ રીતે વધારી શકો છો અને ખાસ કે તમે પ્રભુ શું છે એ ઓળખી શકો છો, પ્રભુના ચમત્કારો શું છે, પ્રભુ આપણા માટે શું કર્યું છે. અને બીજી એક વસ્તુ કે આપણું આપણા માટે પ્રભુ એટલું બધું કરવા છતાં આજે આપણે એક અલગ વેમાં જઈ રહ્યા છે અને જે આપણા માટે સારું નથી. અને બીજી વસ્તુ કે જે ઇન્ટરનેટ છે એ બહુ જ સારી વસ્તુ છે, પણ અત્યારની જે જનરેશન છે જે અત્યારે જે એનો જે ઉપયોગ કરવો જોઈએ એ કરી નથી રહ્યું અને જે જે એમને જે એમની લાઈફમાં લાઈફને સ્પોઇલ કરી રહ્યું છે, જે એમના લાઈફ જિંદગીને મતલબ આગળ કંઈ ફ્યુચર નથી એ માટે એ લોકો યુઝ કરી રહ્યા છે. તો બસ મારે એટલું જ કહેવું છે કે આવા બધી જગ્યાએ તમે જાઓ, કેમ્પમાં જોડાઓ અને સારું એવું તમે નોલેજ લો અને તમારા જીવનને તમે આગળ વધો.
Jignesh Sodha, Divyang News, Mahudha, Kheda.